નોંધાયેલા મતોનો હિસાબ એટલે કે સત્તર ગ કેવી રીતે ભરવું તેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. સત્તર ગ તેની મલ્ટિપલ કોપી બનાવવાની હોય છે. આ સત્તર ગ ફોર્મ આપે મતદાન એજન્ટને પણ આપવાનું હોય છે, માટે આની ઘણી કોપીઓ બનાવવાની થાય છે. તો જોઈએ આ કઈ રીતે ભરવું. સત્તર ગ એટલે કે સેવન્ટીન સી, આ ચૂંટણી સંચાલન નિયમો ઓગણીસો એકસઠમાં વૈધાનિક નિયમો અને હુકમ પ્રમાણે ભાગ એક, નોંધાયેલા મતોનો હિસાબ એટલે સત્તર ગ. તેમાં સૌપ્રથમ રાજ્યનું નામ લખવાનું છે, ગુજરાત રાજ્ય, અને આપની જે લોકસભા મત વિસ્તાર છે તે લખવાનું છે. જેમ કે અહીં આગળ એક્ઝામ્પલમાં લીધું છે પચીસ નવસારી મત વિસ્તારની લોકસભા ચૂંટણી, મતદાન મથકનો નંબર, આપનો જે પણ મથક નંબર હશે, જેમ કે સત્તર લિંબાયત અને ઝીરો સિક્સ કે જે પણ નંબર આવે અહીં આગળ બતાવ્યો છે, એકસો એકોતેર એ થ્રી ફોર. મતદાન મથકે ઉપયોગમાં લેવાયેલ મતદાન મશીનની ઓળખ નંબર, એટલે કે મતદાન મશીનમાં તમને ખ્યાલ છે કે સીયુ, બીયુ અને વીવીપેટ તમે જે નંબરના વાપરો છો તેનો નંબર અહીં આગળ લખવાનો થાય છે. સૌથી પ્રથમ નિયંત્રણ એકમ એટલે સીયુનો નંબર, ત્યાર પછી મતદાન એકમ એટલે કે બીયુનો નંબર અને વીવીપેટનો નંબર તમારે અહીં નોંધવાનો થાય છે. એક્ઝામ્પલ રૂપે અહીં આગળ નોંધ્યા છે. પછી છે મતદાન મથકે ફાળવવામાં આવેલા મતદારોની કુલ સંખ્યા. કુલ સંખ્યા એટલે કે તમને જેટલા વોટર ત્યાં બૂથ પર ફાળવવામાં આવ્યા હોય તેની સંખ્યા વત્તા જો ઈડીસી મતદારો હોય તો તે તમારે પ્લસ કરીને લખવાના છે, પ્લસ પાંચ ઈડીસી મતદારો. તો આમ બારસો ચાર વત્તા પાંચ ઈડીસી. ત્યારબાદ છે મતદારોના પત્રક સત્તર કમાં નોંધ કરેલા મતદારોની કુલ સંખ્યા. તો મિત્રો, નોંધ થયેલામાં ઈડીસી પણ આવશે, માટે અહીં આગળ થશે આઠસો પાંચ. જેમ કે આઠસો પાંચ નોંધાયા, એમાં આઠસો વોટર્સ કે જે માર્ક કોપીની અંદર નોંધાયેલા છે તેમણે મતદાન કર્યું છે અને પાંચ ઈડીસીવાળા છે, એટલે આપણે એને બાયફર્કેશન બતાવ્યું છે કે આઠસો પાંચ બ્રેકેટમાં આઠસો વત્તા પાંચ ઈડીસી. ત્રીજો નિયમ ફોર્ટી નાઇન દ ફોર્ટી નાઇન ઓ હેઠળ મતની નોંધ નહીં કરવાનું નક્કી કરનાર મતદારોની સંખ્યા. તો અહીં આગળ મત આપવાનો ના પાડી હોય તેવા કોઈ ઉમેદવાર હોય તો અહીં આગળ આપણે નોંધવાનું છે. કયા નિયમ મુજબ? ફોર્ટી નાઇન દ ફોર્ટી નાઇન ઓ, કોઈ મત નોંધવાની ના પાડી હોય તો એ અહીં આગળ નોંધવાનું છે. ફોર્ટી નાઇન ત હેઠળ મત ન આપવા દેવાયા આવ્યા હોય તો તેવા અહીં આગળ નોંધવાના છે. મોટાભાગે આવા કોઈ સ્પેશિયલ કિસ્સા હોય તો એ આપણે અહીં આગળ નોંધવાના છે. તે જ રીતે ફોર્ટી નાઇન એસ ડી હેઠળ જે મતદારો બાદ કરવાના થાય તેવા નોંધાયેલ ચકાસણી મતોની સંખ્યા એટલે ટેસ્ટ વોટ, જો કોઈકે ટેસ્ટ વોટ કર્યા હોય તો એ પણ આપણે અહીં આગળ બાદ કરવાના થાય છે. ટેસ્ટ વોટની અંદર તમને ખ્યાલ છે ફોર્ટી નાઇન એમ એ જે છે એમાં જો કોઈક વોટર વોટ આપે છે અને કહે છે કે મેં જેને વોટ આપ્યો છે એ કાપલી વીવીપેટની અંદર ડિસ્પ્લે થઈ નથી, માટે હું જેને મત આપું છું તેને મત જતો નથી, તો આવા કિસ્સામાં પ્રિસાઇડિંગ ઓફિસરે સૌપ્રથમ આ મતદારને જાણ કરવાની રહેશે કે જો ટેસ્ટ વોટ કર્યા બાદ આપ ખોટા સાબિત થશો તો આપને એક હજાર રૂપિયા દંડ અથવા છ માસની જેલ અથવા બંને થઈ શકે છે. છતાં જો કોઈક વોટર તૈયાર થાય તો આપે મતદાન એજન્ટ સાથે પ્રિસાઇડિંગ ઓફિસરે જઈને એ વ્યક્તિને ત્યાં લઈ જઈ વોટ આપી ચેક કરવાનું છે. જો ચેક કરતાં એ વોટર સાચો જણાય તો મતદાનને મુલતવી રાખી મતદાન અધિકારીને જાણ કરવાની થાય છે, અને જો એ ખોટો જણાય તો તમારે એ વોટરને પોલીસને આપી દેવાનો છે અને પોલીસને જે ફરિયાદ પત્ર આપવાનો છે તેની નકલ પણ આપ જાણો છો કઈ રીતે ભરવાની છે તે. બાદ કરવાના થતાં કુલ ચકાસણી મતોની સંખ્યા, ટેસ્ટેડ વોટ જો કોઈ હોય તો. હવે આપણે કુલ કર્યું તો અહીં આગળ આપ જોઈ શકો છો કે આવી કોઈ કુલ સંખ્યા નથી, માટે ફોર્મ સત્તરમાં આપણે કુલ સંખ્યા ઝીરો ઝીરો લખી છે, બાદ કરવાના કોઈ નથી. કોઈ પણ કિસ્સામાં zero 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 છે એટલે સંખ્યા બાદ કરવાની ઝીરો છે. ફોર્મ સત્તર કમા મતદારનો ક્રમાંક જેણે ટેસ્ટ વોટ આપ્યો હોય તેના માટે છે બાદ કરવાના મતોમાં, કે કોઈએ ટેસ્ટ વોટ આપ્યો હોય તો સત્તર કમા એ મતદારનો ક્રમાંક કયો છે તે અહીં આગળ નોંધવાનો છે. પછી છે જેમને માટે ચકાસણી મતો નાખવામાં આવ્યો હોય તેવા ઉમેદવારો, કયા મતદાર અથવા કયા ઉમેદવાર માટે આ વ્યક્તિએ આ ટેસ્ટ વોટ નાખ્યો છે તે અહીં આગળ નોંધવાનું છે. માની લો કંઈ નથી તો અહીં આગળ આપણે નીલ લખી દઈશું, એટલે કે not applicable, N એ. હવે આગળ જોઈએ મતદાન મશીન અનુસાર નોંધાયેલા મતોની સંખ્યા, એટલે કે આપણા સીયુની અંદર કેટલા મતો નોંધાયા છે ટોટલમાં ચેક કરી લો કે આઠસો પાંચ મતો, કારણ કે આઠસો વોટરે આપ્યા છે અને પાંચ ઈડીસી એટલે આઠસો પાંચ. ત્યારબાદ છે કે મુદ્દા એક સામે દર્શાવેલ કુલ મતોની સંખ્યા, મુદ્દા બે સામે દર્શાવેલ કુલ મતોની સંખ્યા, ત્રણ સામે દર્શાવેલ મતોની નોંધ નહીં કરનાર મતદારોની સંખ્યા, ક્રમાંક ચાર સામે દર્શાવેલ મતદારોની સંખ્યા, એટલે કે બે ત્રણ ચાર મેળ ખાય છે કે કેમ, ફેરફાર ધ્યાન પર આવે છે કે કેમ, એટલે આપણે ચેક કરી લેવાનું છે. જો બધું બરાબર હોય તો કશું જ પ્રોબ્લેમ આવવાનો નથી, એટલે કે આ મેચ થઈ જશે, એટલે આપણે લખ્યું કે હા મેળ ખાય છે. નિયમ ફોર્ટી નાઇન the હેઠળ જેમણે સુપ્રત કરેલા મતપત્રો આપ્યા હોય તેવા મતદારોની સંખ્યા. હવે સુપ્રત કરેલા મતપત્રો શું છે? તો મિત્રો, કોઈક એક વ્યક્તિ એવો છે કે જે મતદાન મથક ઉપર આવે છે અને પોતાની આઈડેન્ટિટી પ્રૂફ કરે છે કે હું આ વ્યક્તિ છું, અને આપને એવું ધ્યાન પર આવે છે કે આ વ્યક્તિના નામે કોઈ અન્ય વ્યક્તિ વોટ આપી ગયો છે, તો આવા કિસ્સામાં આ વ્યક્તિ જો પોતાની આઈડેન્ટિટી સાબિત કરે છે, પોતાની આંગળી બતાવે છે કે એના ઉપર નિશાની નથી, એણે પોતે પ્રથમ વખત આવે છે, મતદાન એજન્ટ પણ ઓળખે છે કે આ વ્યક્તિ બરાબર છે, એટલે એની જગ્યાએ કોઈ ખોટો વ્યક્તિ વોટ આપી ગયો છે, તો એનો મતદાન અધિકાર ન છીનવાય તે માટે તેને આપણે મશીન ઉપર તો વોટ ના કરવા દેવાય, કારણ કે એક વોટર એક વોટ, પરંતુ એને આપણે સુપ્રત કરેલા મતપત્રો એટલે ટેન્ડર બેલેટ જે આપ્યા હોય, જે નંબરના આપ્યા હોય તેમાંથી એક તમારે એને આપવાનું છે અને સ્વસ્તિકના ચિહ્ન જેવું જે આપણું એ આવે છે એરો માર્ક, તે એને આપીને એને એ બેલેટ પેપર ઉપર વોટ અપાવવાનો છે સુપ્રત કરેલા મતપત્રની અંદર. અને જો આવો વોટ હોય તો આપણે લખવાનું છે કે આ નિયમ હેઠળ સુપ્રત કરેલા મતદારોની સંખ્યા, જેમ કે ધારો કે એક વોટ આપ્યો છે તો એક. હવે તમને સુપ્રત કરેલા મતપત્રો કેટલા આપ્યા છે? તમને વીસ આપ્યા છે, તો ઉપયોગ માટે પ્રાપ્ત થયેલા વીસ અને કયા નંબરથી કયા નંબરના ક્રમ નંબર તમને આપ્યો હશે એનો, તો એ તમારે નોંધવાનો છે કે ઝીરો ઝીરો વનથી ઝીરો ઝીરો ટ્વેન્ટી આપ્યા છે. એમાંથી મતદારોને આપેલા તો એક તમે આપ્યો છે એટલે એક, અને એને કયા નંબરનો આપ્યો છે? એક નંબરનો આપ્યો તો એક નંબરનો, બીજા કોઈ આપ્યા નથી, માટે ઉપયોગમાં નહીં લેવાયેલા અને પરત કરેલા વીસમાંથી એક આપ્યો એટલે ઓગણીસ બાકી રહ્યા. કયા નંબરથી કયા નંબરના રિટર્ન કરવાના થાય છે જેનો ઉપયોગ નથી થયો, તો ક્રમ નંબર બેથી વીસ પરત કરવાના થાય છે. હવે પેપર સીલનો હિસાબ, તમને પેપર સીલ જે પણ આપવામાં આવે છે એના અનુક્રમ નંબર તમારે નોંધી રાખવાના છે. પૂરા પાડવામાં આવેલા પેપર સીલ કુલ ત્રણ, તેમાં અનુક્રમ નંબર કયા કયા છે? પેપર સીલ તમે જાણો છો મિત્રો, paper seal, green seal, trip seal, આ બધી વસ્તુઓ ખાસ ધ્યાન રાખજો. ઓલરેડી મેં આગળના વિડીયોમાં બતાવ્યા છે તમને. તો અહીં આગળ તમે જોઈ શકો કે ત્રણ આપેલા છે, એના અનુક્રમ નંબર કયાથી કયા છે અને તમે ઉપયોગમાં કયો લીધો છે, ત્રણ લીધા છે તો એને આપણે સોરી અહીંયા આગળ આપણે લખીશું કે પૂરા પાડવામાં આવેલા પેપર સીલ કયા નંબરથી કયા નંબરના આપ્યા છે. એમાં ઉપયોગમાં લેવાયેલ પેપર સીલની કુલ સંખ્યા, તો એક આપણે ઉપયોગમાં લીધો છે, જેમ કે P Q zero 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 વનથી P Q zero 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 three હતું, એમાંથી આપણે કયો ઉપયોગમાં લીધો છે પેપર સીલ, તો એ છે એક, અને એનો નંબર આપણે અહીં નોંધવાનો છે P Q zero zero one. પછી ચૂંટણી અધિકારીને પરત કરેલા અને ઉપયોગમાં નહીં લેવાયેલા પેપર સીલની સંખ્યા, તો બે તમે રિટર્ન કર્યા છે અને કયા કયા, તો પીક્યુ ઝીરો ઝીરો ટુથી પીક્યુ ઝીરો ઝીરો થ્રી પરત કરેલા છે. નુકસાન પામેલા પેપર સીલ જો કોઈ હોય તો પણ નુકસાન ન પહોંચે એનું ધ્યાન રાખવાનું છે. ઝીરો ઝીરો તારીખ લખવાની છે, સ્થળ તમારું જે મતદાન મથક છે એ લખવાનું છે. અહીંયા આગળ તમામ મતદાન એજન્ટની સાઇન લેવાની છે અને છેલ્લે પ્રિસાઇડિંગ ઓફિસરે પોતાની સહી કરી પોતાનો મતદાન બૂથ નંબર લખવાનો છે. આમ આ સત્તર ગ ફોર્મ તમારે નમૂનારૂપ બતાવ્યું છે, તમારે ભરવાનું છે અને આ તમારે મલ્ટિપલ કોપીમાં ભરવાનું છે. વૈધાનિક કવરની અંદર પણ મૂકવાનું થાય છે અને આ ઉપરાંત અન્ય જગ્યાએ પણ આને મૂકવાનું થતું હોય છે. આ ઉપરાંત તમારે દરેક મતદાન એજન્ટને પણ આ ફોર્મ આપવાનું થતું હોય છે, માટે આને ધ્યાનથી ભરશો અને એની જે કોપીઓ છે આગલા દિવસે એટલીસ્ટ આગળનું જે વધારે જે માહિતી છે એ ભરી રાખશો. જેમ કે વિધાનસભાનું નામ, રાજ્યનું નામ, તમારા બૂથનું નામ, સીયુ બીયુ અને વીવીપેટના નંબરો છે, પછી ફાળવાયેલા ઉમેદવારો કેટલા છે તે, આ બધી માહિતી ભરી રાખશો. તમને જે પેપર સીલ આપવામાં આવ્યા છે એના જે નંબર છે તે, તમને જે સુપ્રત કરેલા મતપત્રો આપ્યા છે એના નંબર, આ બધી વસ્તુ નોંધી રાખશો અને ઉપયોગમાં લેવાયેલા ખાલી ખાલી રાખશો, જેથી તમે ઝડપથી તેને ભરી શકશો. અને આને મલ્ટિપલ કોપીમાં પાંચથી સાત કોપી તમારે મિનિમમ બનાવીને રાખવાની રહેશે. તો મિત્રો, આપને ખ્યાલ આવી ગયો હશે કે સત્તર ગ કઈ રીતે બનાવવું. અન્ય મિત્રોને પણ આ શેર કરશો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને માહિતી મળે. અને આપને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટમાં લખજો. મતદાન દરમિયાન પણ, ચાલુ મતદાને પણ તમને કોઈ પ્રશ્ન થાય તો તમે લખજો, હું જવાબ જરૂરથી આપીશ. Thank you so much.